આજે તો દામનગરમાં તૂટી ગયું પાતાળ ને દામનગર થઈ ગયું પાણી પાણી.
मैं पानी पानी हो गई।
જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. એકસો ને ઓગણચાળીસ મારી સાથે. અને આ ગજનો તડકો પડે ને ત્યારે બહુ પડે. હજે તો જેવા રોડે નીકળે ને કાં તો ઘેટા બકરાએ મારું સ્વાગત કર્યું. હવે ઘેટા બકરાએ સ્વાગત કર્યું એમાં વાંદરા દાંત આવ્યા. તમને ન ખબર હોય તો કહી દો, અહીં આમ જવાય દામનગર.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે ખબર હોય એને વાંધો નહીં, પણ હું તો ન ખબર હોય એને કહું છું. હું તો બાકી ગેરેજ આવી ગયો. જો લોકેશન તો ભાગ્ય કોક દિક્કત સારું હોય, ભમરાળો છો ભાગ્યનો, પણ આપણું તો કામ જ છે લોકેશન સારું કરવાનું. લોકેશન સારું કરતો તો ને લક્ષ્મી જડી. જો
पैसा ही पैसा होगा।
મારી હારે બોલો જય માતાજી. This is બોણી થઈ ગઈ ઈકો થી. અને આકલે તો કેટલા દીથા દીથા આવ્યો ને આજ આવી ગયો. જો
તો ઝાઝા દી પછી આવ્યા.
અરે પણ કાલ તમે યાદ કરતા હતા તો મારે નો છૂટક્યા, પણ તમને મળવા આવવું પડ્યું.
તમે કાલ બટાકા ભૂંગળા પાર્ટીમાં નથી, આમાં કોમેન્ટ આવી હતી એક ભાઈ ની કે હરીભાઈ ક્યાં છે?
અને એટલી જ વારમાં આવી ગયા બે ફોલોવર. અને થઈ ગયો તો આપણે બપોરાનો ટાઈમ, તો બે ગયા બપોરા કરવા. અને ખાધા પછી મસાલો તો જોવી તો આવી જાય વીહ વાળી ફાંકી ખાવ.
એટલે તું માવો ખાસ?
એ હા, મને બહુ ભાવે.
હા.
અને પાછા ગેરેજે આવીને ધોઈ નાખી એક ટાટાની લોડિંગ ગાડી. અને એટલી જ વારમાં આવી ગયા બે ફોલોવર પાછા. પછી તો અચાનક મને જાણ મળી કે આપણે ટાંકાનો વાલ તૂટી ગયો છે, તો હું આવી ગયો પાણી જોવા, પણ પાણી તો અહીંયા બોલાવે બાકાજી કી ફૂલ.
તો દામનગરમાં અત્યારે જો વાલ તૂટી ગયો છે, પાણીની બાકા ઝીકી બોલે. પાણી જાય જોવો તમે ખાલી ફૂલ બાકા ઝીકી ફૂલ.
मैं पानी पानी हो गई।
हमारे यहाँ ऐसा ही होता है।
પછી તો નાથી આવીને ધોઈ નાખ્યો પાછો એક બોલે અને કહી દો કોંગ્રેચ્યુલેશન, કારણ કે તમારા ભાઈએ લઈ લીધું છે ચોવીસ હજાર એમએસ નું પાવર બેંક.
સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
This is સોડાનો મફતનો ગાળિયો. તો આજનો દિવસ પણ થઈ જશે પૂરો. ફરી પાછા મળીશું નવી મોજ મસ્તી સાથે. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.